કે તમે જો મારા વિશ્વાએ આયા છો કે મા તારા દરબારમાં દુઃખ મટાડવા છે, તારા સાનિધ્યમાં દુઃખ મટાડવા છે, તો તારું ગોમ કઈ છે માતા એક મારા દીકરાએ ભાડ્યું નથી.
આમાં આમાં ખરું
પણ આ બે મહિનાથી તકલીફ લઈને ફરતા હોય, બે દુનિયાના મારા ભરોસે આગેવાનાની ટેકરી સુધી આયા હોય, હું કહું છું બે દાડાની તકલીફ હોય પણ બે મહિનાનો વાયદો કરતી નહીં હું માતા, કે બે દાડાનો વાયદો નથી કરતી.
આમાં માં
પટેલ હું કહું છું આજથી પોતળા હોય અને પોતળા પછી રિપોર્ટ ફરી કરાય, જો રિપોર્ટ નીલ ના આવે તો ફેરથી મારી જગ્યા પર આપવાની જરૂર નહીં.
માં માં માં
આવું
ખરું મારે
દિવસો લાવવા સુખી થવું હોય ને અને કલ્યાણકારી જીવન બનાવવું હોય ને પટેલ, તો આ શબ્દ અમલ કરજો. આવું મારું મેલડી માતાનું કહેવું છે.
ખરું માં
મારો ભગવાન એવું બતાવે છે, મારો રોમ એવું બતાવે છે પટેલ કે દવાખાનામાં ફરીને આયા છે, આનો કોઈ ઉપાય નથી.
આમાં માં આમારે માં આમાં
અને મારા વિશ્વાએ આવા કોઈ આયા હોય અથવા કોઈ દર્દી લઈને આયા હોય તો પેટમાં પાણી ભરાય છે, લેવર બગડે છે, કિડની બગડે છે, આવું કોઈ આવ્યું હોય મને મેલડીને દેખાતું હોય તો ઊભા થઈને આવો.
એ કોઈ આવું ભાઈ શેના માટે આવ્યા તમે? પાણી ભરાય ફેફસામાં, ડોક્ટરે કીધું. દર્દીને લઈને આવ્યા છો તમે જાતે છો?
અહીંયા પહેલી વાર આયા છો કોકના કહેવાથી આગેરવાડા જશો તો મટી જશે.
આમાં માં આમારી
ડોક્ટરે શું કીધું? જોરથી બોલો છો દીકરા, જોરથી બોલ, જોરથી મને સંભળાય.
માતાજી, મને ફેફસામાં પાણી ફેફસામાં પાણી ભરાઈ ગયું છે અને વાલ પોળા થયા અને હૃદય પોળું થયું છે.
હવ હવ
હૃદય પોરું થાય, વાલ પોરા થાય આવું ડોક્ટરે કીધું. અને પાણી ભરાય પેટમાં, ડોક્ટરે દવા કરી કરી થાકે તો સારું થતું નથી. કેટલા સમય તકલીફ છે ભાઈ?
બે મહિના થઈ ગયા માતાજી.
બે મહિનાથી. પટેલ કે તમે જો મારા વિશ્વાએ આયા છો કે મા તારા દરબારમાં દુઃખ મટાડવા છે, તારા સાનિધ્યમાં દુઃખ મટાડવા છે, તો તારું ગોમ કઈ છે માતા એક મારા દીકરાએ ભાડ્યું નથી.
આમાં આમાં ખરું માં
પણ તારું ગોમ, તારું તારા ગોમમાં જતા પેલા એક નદી આવે.
આમાં આમાં નથી આમારી
નદી હાચી ખોટી પટેલ? આ નદી ઉતરીએ પટેલ, નદી ઉતરીએ એટલે એક મોટો ચકડામ આવે, ચકડામ ઉભરાઈને જાય છે પોણીમાં પાછું.
આમાં ખરું સાચું
સાચું ખોટું? અને જો હું માતા એ રસ્તે હરતી હાઈવે હાઈવે જતી હશું અને હાઈવે ને સીધા જઈએ, પુલ ઉતરીએ, એક ચકડામ ઉરંડીએ અને ચકડામથી આગળ જઈએ એટલે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ નવ દુકાનો પડી.
માં ખરું
ચોકડી પર નવ દુકાનો છે, ચાર પાકી ચાર કાચી. જોરથી બોલજે, મને દેખાય બતાવું છું.
સાચું માં જોરથી બોલજો ભાઈ.
અહીંયા વેણ વધાવો તે અડીની કલમ નથી, અહીંયા નજર નાખું મને દેખાય બતાવું છું.
આમાં
જો આ દુકાનો છોડીને અહીંયા વડ પડા, મોટો વડ, વડ વડ હાચો ખોટો?
ખરું માં બોલો ખરો આમાં સાચું સાચું
અને વડથી ત્રણ રસ્તા પડે. હા, વડથી આગળ જઈને ત્રણ રસ્તા પડે, ત્રણ રસ્તા હાચા ખોટા.
આમાં બરાબર બરાબર
એક રસ્તો ગોમમાં જાય અને બે રસ્તા, એક રસ્તો બહાર નીકળે, એક ગોમમાં જાય ને એક રસ્તો વગડામાં જાય.
આચા
હે, અને ત્રણ રસ્તાથી આગળ જઈએ એટલે પોણીનું નારું આવે દીકરા, સાચું ખોટું?
આમાં આમાં
અને પોણીના નારાના હોમે આગળ જઈએ એટલે શંકર ભગવાનનું મંદિર આવે ગોમની બહાર.
આમાં
અને શંકર ભગવાનના મંદિરની જમણી સાઈડથી આગળ જઈએ એટલે એક રોમાપીરનું મંદિર આવે.
ખરું.
પાછળના ભાગે. સાચું ખોટું? આગળ ડુંગરીનો વિસ્તાર છે, ડુંગરાનો ડુંગરી ડુંગરાવાળો વિસ્તાર છે અને અંદર જઈએ ગામમાં પર કહીએ એટલે જમણી સાઈડ હનુમાનજી મહારાજનું મંદિર આવે.
આમાં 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 ખરું દાદા.
હનુમાનજી મહારાજના મંદિરથી ગામમાં પહેલે ત્યાં રસ્તા પડે અને ત્યાં રસ્તાથી આગળ જઈએ એટલે પહેલા એક બે, આ તો બે વાહ પડ્યા છે.
આમાં
ગોમનું નોન પેલા ગોમ મોટું હતું પણ આજ મોટું થયું એટલે ગોમના બે વાહ પડ્યા અને બે ભાગમાં ગોમ વેચાયું. એક જૂનો વાહ ને એક નવો વાહ. તમારો જૂનો, તમારા જૂના વાહમાં તમારો મકાન, સાચું ખોટું ભાઈ? અને જૂના વાહમાં હું માતા ઉતરી પડતી હોય અને પહેલા જતા દૂધની ડેરી આવતી હોય, દૂધની ડેરી ઘંટી વાળું ઘર હરતા હરતા આવતું હોય.
આજુમાં. આમાં ખરું.
દૂધની ડેરી ઘંટી વાળું ઘર ના દૂધની ડેરી ઘંટી વાળા ઘરથી આગળથી દસ ડગલાઓ મોડતી હું માતા ડગલા મોડતી એટલે પંચાયત પાછળ પડી ગઈ.
આમાં આજુ.
પાછળ પંચાયત આવી, પંચાયતની પાછળના ભાગે એક સ્કૂલ પણ બાળકો ભણવાની.
આમાં આજુ.
નિહાળ, નિહાળની જમણી સાઈડ, નિહાળની જમણી સાઈડ પાણીનો ટોકો છે મોટો. એક ટોકો જૂનો પાડી નાખ્યો ને હમણાં નવો બનાવ્યો છે. સાચું ખોટું?
આમાં ખરું માં.
અને જો ટોકાની આગળ રહીને હું માતા જતો તારા ઘેર જવાય. સાચું ખોટું?
બરાબર.
નિહાળે રહીને તારા ઘેર જવાય કે ના જવાય?
જવાયમાં સાચું પડે.
એ રસ્તો પડે કે ના પડે? પેલો વાહ છોડી દીધો, બીજા વાહ છોડી દીધું અને છેલ્લો તમારો બીજા વાહમાં વચ્ચે તમારો છેલ્લો મકાન. સાચું ખોટું? એક બે ને ત્રણ, આગળ ત્રણ મકાન છોડી દઈએ એટલે ચોથા નંબરનું તારું ઘર પડે.
આમાં બરાબર.
સાચું ખોટું?
આજુમાં.
ચોથા નંબરનું ઘર પડે. ચોથા નંબરના ઘેર હું માતા ઊભી હોય, લેબડા વાળું ઘર, આગળ લેબડો, લેબડાની જમણી સાઈડ લાઇટની ડીપી, ડીપી થી ઉપર એક છૂટો લાઇટનો થોબલો, થોબલાથી આગળ જોયું એટલે બે પોણીના પંપ, બે પોણીના પંપમાં એક પંપ બંધ છે.
આમાં આમાં
એક હમણાં કોકે રિંગ કરાવી આગળ, રિંગમાં પોણી આવ્યું પણ ઓછું આવ્યું છે. સાચું ખોટું?
ખરું મારે ખરું ખરું માં. આજુ આયુ આયુ.
જો તારા લોકેશનમાં તારા નેહડા પર હું માતા પોખી હોય, ત્રણ મકાન કાચો અને ચાર મકાન પાકો, હાથ ઘરોની લાઈન પડતી હોય, તમારો હાથ ઘરો થાય કે ના થાય?
આમાં હાય
તમારા ત્રણ દાદાનું કુટુંબ થાય કે ના થાય? તમારા ત્રણ દાદાનું કુટુંબ હાથ ઘરની વસ્તી થાય કે ના થાય?
હાય માં.
હાથમાંથી બે ઘર અલગ પડી જાય, બે ગોમની વાત કહેવાય. અહીંયા આવીને વસ્યા છો. આજે તમારું કુટુંબ બે ગોમમાં હ, આજે તમારું કુટુંબ બે ગોમમાં વેચાઈ ગયેલું છે.
બીજા ગામમાં ખરું. હા
અને બે ગોમમાં મારો ભગવાન એવું કહે છે પટેલ કે અહીંયા બે ડોહા આવીને વસ્યા, બે માંથી ચાર થયા, ચારમાંથી એકનું નખો જોયું, ત્રણ દાદાનો વસ્તાર રહ્યો, ત્રણ દાદાના વસ્તારમાં હાથ ઘર થયા અને હાથ ઘરનું કુટુંબ અને બે ઘરનું કુટુંબ પેલા ગોમમાં.
આમાં
સાચું ખોટું?
બરાબર. સાચું માં ખરું માં.
જો મારી વાત સાચી હોય તો તારા નેવે હું માતા પકડ્યો, તારા લેબડા તારા હું માતા ઉભી, જૂના ઘરમાંથી નવા ઘર બનાયા, જૂના ઘરમાંથી નવા ઘર બનાયા કે ના કરાયા?
આમાં બનાયામાં.
ત્રીજી વખત ઘર બનાવ્યું, ડોહાથી લઈને ત્રીજી વખત, આ ત્રીજી ત્રણ વાર જગ્યા બદલાઈને ત્રીજી વખત તારું ઘર બન્યું. આવું મેલડી માતા મારી.
બરાબર. સાચું માં.
હા, તો હમણાં જૂનામાંથી નવા બનાયા ને એક બાજુ જૂનું ઘર ને એક બાજુ નવું ઘર.
બરાબરમાં.
એક બાજુ દેશી નારે વાળું ઘર અને એક બાજુ પાકું મકાન. મકાનમાં હજુ ફિનિશિંગ બાકી છે, કોમ બાકી છે.
આમાં.
આગળ રેતીનો ઢગલો પડ્યો છે, થોડા ઈટોના ઈટોના ઘડિયા આગળ ઢગલાવાળા પડ્યા છે. સાચું ખોટું? જો હું માતા તારા ઘરમાં ચકડી મારીને બેસતી હશું અને તારા ઘરમાં જોવું તો ઘર ટૂંકું છે, ધાબાવાળું ઘર, અને એક બે ત્રણ રૂમ પડમ હોય, અને પાછળ જઈએ એટલે પાછળ ખુલ્લો હોય, અને પાછળ રહીને આગળ રહીને આવીએ એટલે જૂનું ઘર આવે, અને જૂના ઘરમાં રાફડા નીકળે છે.
સાચું માં. આમાં. રાફડા ખરા.
રાફડા ઉધેવ બોલો, ઉધેવ ખબર પડે કે નહીં?
રાફડા. આમાં ખરું, સાચું મારી.
આપણે ઓમ ફરીને પાછા એટલે મહાકાળી માતા બેઠી છે. મહાકાળી માતા જોડો છો કે નહીં?
પૂજો પૂજા મારે.
પૂજા કરો છો કે નહીં? આપણે પાછા ઘરમાં રહીને જૂના ઘરમાંથી સીધા જૂના જૂના ઘરની બે રૂમ, એક પાછળનો વાડો, ઓયડી અને એક અંદરની અને આગળ ઓસરી, ત્રણ થાય.
આમાં.
મને નવા ગામ નવા ઘરનું ચાર થાય, ઓસરી અંગાથી. સાચું ખોટું? એટલે આગળ આવે ને આપણે સોંડડી વાળી માતા મળી. સોંડડી વાળી માતા એટલે સોંડડી કોને કહેવાય?
પૂજો. પૂજાય મારી, રજામાં પૂજાય.
તારા ઘરમાં બે દીવા હોય છે, આવું હું માતા ભાડું છું.
આમાં. આમાં.
તારા ઘરમાં બે દીવા તો એક એક દીવો મહાકાળી માતાનો થાય અને બીજો દશા માતાનો થાય. આવું મારું મેલડી માતાનું ભાડું છે.
હાય દાદા. આમાં રે કરો આશીર્વાદમાં.
સાચું ખોટું?
સાચું
આ જો તારા લેવે તારા ઘરમાં હું માતા બાળતી છું.
માં.
જૂના ઘરમાંથી પૂજા સ્થાન હતું, પાછી જૂના ઘરમાં પૂજા કરેલી હતી, દીવો કરેલો હતો ને એક દાડો દીવામાંથી ફોટા હળગ્યા.
હરગેલો.
સાચું ખોટું? અને ઘર હરકતા હરક હરકતા હરકતા બચી ગયું.
આમાં ખરું.
કેમ કે આ કરતી હોય તો ચોરાસી ખાતાનું કાળું ઓઢણ ઓઢાણી વસાણી મેલડી કરે, ઓના સિવાય દેહ દુનિયામાં આવું કોમ ના કરે કોઈ ભાઈ પટેલ.
ખરું મારી. આમાં.
પણ જો તારા લોકેશન પર હું મેલડી ઉતરી છું પટેલ, તારા જમણી સાઈડે એક ઘર તું, જૂનું ઘર, અને જૂના ઘરનો કશું થાય.
માં. માં. આમાં.
આ તમારું આ તમારા જે જૂના ઘર હતા ને પેલી બાજુ પાછળના વગડામાં વગડામાં જૂના ઘર હતા કુવાવાળી જગ્યા પર, અને હાલે તમારા ઘરથી જે ઘર બનાવે ને નવા, એ પાછળ કૂવો પડે.
આમાં.
કૂવો પડે કે ના પડે? કૂવા પર પીપળો.
આમાં.
સાચું ખોટું? અને પાછું કુવામાં પડીને કોક મરી ગયું.
તમારા ઘેરથી, તમારા ઘેર ઘરવાળી પડેલા.
હે હે તમારા ઘરવાળી કુવામાં પડીને મરી ગયા.
હા મારી.
સાચું ખોટું?
કોઈ મર્યા નથી.
જીવે મારી મારી
તો મરી કોણ ગયું?
એમાં પડી મરી કોણ કુવામાં
એ અમારે અમારે બાપાની મામાની છોકરી એ મરી.
પડેલી. હા મારી, પડી મરી.
બે વાર ઘટના બની, એક વાર બચી ગયા ને એક વાર મરી ગઈ છોકરી.
આમાં.
એ ભાઈ, તો તમારે સારું કરવું, સુખી થવું હોય, સુખી.
સાચી વાતમાં.
આ બે મહિનાથી તકલીફ લઈને ફરતા હોય, બે દુનિયાના મારા ભરોસે આગળ ટેકરી સુધી આયા હોય.
આમાં.
હું કહું છું બે દાડાની તકલીફ હોય પણ બે મહિનાનો વાયદો કરતી નહીં હું માતા, કે બે દાડાનો વાયદો નથી કરતી.
માં.
પટેલ, હું કહું છું આજથી પોતળા હોય અને પોતળા પછી રિપોર્ટ ફરી કરાય.
માં. માં. માં.
જો રિપોર્ટ નીલ ના આવે તો ફેરથી મારી જગ્યા પર આપવાની જરૂર નહીં. આવું મારું
ખરું મારે.
હા આમાં
કે જાઉં કહું એટલું ચાલુ કર. ઘરમાંથી બે વાર હાફ મારી નાખશે, હજુ હાફ આવે છે.
હા
ઘરમાંથી હાફ મારી નાખશે બે વાર, હજુ હાફ આવે છે. કઈ ખાતા પીતા હોય તો અત્યારથી બંધ કરી દેજો. એ જગ્યા લાફડાવાળી છે.
ખાવા પીવાનું નહીં ચાલતું? ચાલે ખાવા પીવાનું.
એ ગોગા મહારાજને જગ્યા મહારાજની છે જગ્યા ગમતી નથી, પણ સારું કરવું હોય, સુખી થવું હોય તો પવિત્ર બની જજો, ચોખ્ખા થઈ જજો.
આમાં માં
મહાકાળી માતા કુળનો દીવો થાય અને શિકોતર માતા તમારી ઓટલી પૂજાતી ઓટલી પૂજાતી ઓટલી ઝોપા પૂજાતા બધું બંધ થઈ ગયું. અને મારા રોમનો હુકમ થયો એટલે પેલા આયા ને પેલા બોલ્યા, પેલા બોલાવવામાં આયા, કેમ કે તમારો સમય નિકટ આવ્યો છે.
આમાં સાચી વાત માં, સાચી વાત માં,
બાકી પોચ પોચ રવિવાર બેઠો તો નંબર આવે તમારો.
ખરું માં, સાચી વાત મારી, સાચી વાત.
સાચું ખોટું ભાઈ? પણ જ્યાં સારું કરવું હોય પટેલ, પોચ દાડામાં દુઃખ મટી જશે.
આમાં
ખાલી તળિયાના મહારાજનું નિવેદ, ખાવા પીવાનું બંધ કરી દેજો. ઘરમાં કઈ મેલું વાપરતા હોય તો બંધ કરી દેજો.
મેલું નથી વાપરતા માતાજી.
અને ખાલી ઘરની બહાર બે અગરબત્તી મસાણી મેલડીના નામની ચાલુ કરજો અને પોણિયારે બે અગરબત્તી પિતૃની બાળી શિકોતર માતાના નામની ચાલુ કરજો. પોચ દાડામાં હવારું થશે. રોમાપીરની ભક્તિ કોણ કરા ભાઈ?
દાદા જ કરો દાદા મારી.
રોમાપીર પાછા આવતા આવતા આપણે રોમાપીરે મળ્યા.
આમાં આમાં આમાં
હે રોમાપીર આપણે પૂછતા ક્યાંથી આયા? આપણે સીધી સીધી વાત કરી રોમાપીરને કે તમારી વસ્તી અમારા હે અમારા મઢે આવીશ, અમારા સાનિધ્યમાં આવીશ, એટલે આપણે ઓટા ફેરા મારવા આયેલા.
માં સાચી વાત માં. હા મારી.
હે એટલે રોમાપીરને કીધું કે લાવો થોડી વાર ઘોડો આલો તો આપણે પાછા જઈને આવીએ પાછા.
આમાં માં
હે ત્યારે રોમાપીર કે તમારા દાદા તો ભુવા હતા. હે હે રોમાપીરે કીધું કે તમારા એક બે એક રોમો ડોહો હતો, એક કારુ ડોહો હતો અને એક શંકર ડોહો હતો.
પાણી કરતા હતા. આમાં જોણકાર હતા.
પટેલ આ નામ યાદ કરજો, જો મારું બતાવેલું નામ હાચું તો મારું નિશાન હાચું.
આમાં આટલા મામો કે
તમારા દાદા ભુવા હતા, જ્યોતિષ પણ કરતા મસાણમાં જતા. પટેલ જબરી વિદ્યા તો ધારેલો કોમ પૂરો થતા.
માં
ડોહા જતા રહ્યા પછી બધા દુખી. કુટુંબના ત્રણ ભાગ પડ્યા, ભાઈએ કોઈના મનમેળ નહીં, જમીનના ઝઘડા હજુ ચાલી, જમીનના ઝઘડા હાચા ખૂટા, જમીનના વિવાદ હાચા ખૂટા.
આચા મારી આચા.
જો હવે હારું થશે આવું મારું મેલડી માતાનું કેવું છે. બે વાર ચોરી ઘરા કના ઘરમાં થઈ ભાઈ?
ચોરી કના ઘરમાં થઈ બે વાર ચોરાઈ હોય, તમારે મોટું ચોરાઈ હોય, તમારા કુટુંબમાં હોય, ઘરમાં હોય, પરિવારમાં હોય, ચોરાઈ ચોરી થઈ હોય, નાની મોટી યાદ કરજો.
આ તો અહીંયા મગજ યાદ ના કરાવડાવે ને, ઘેર જઈને મહારાજ બેઠો ને એટલે કશી યાદ ના આવવા દે.
આમાં
પણ હારું થશે પોત તળાવ. પણ હારું થાય તો હું કહું એટલું કરવાનું ખરું. હું કોઈના પાંચ દસ રૂપિયાના ખર્ચા કરાવડાવતી નહીં કે શ્રીફળ લઈને આવવાની જરૂર નથી. તમારા મનથી મોના એટલી મોનતા લઈ લેજો પટેલ. અને આટલું ઘેર જઈને ચાલુ કરો, પોત તળાવ રિપોર્ટ મારા હારા લાવવાના. આવું મારું મેલડી માતાનું જાઓ, હારું થાય મારો મારો રોમ કરે.
આમાં
જાઓ રામ.
લઈ લો, પંદર રીતે કરો, માનતા લઈ લો પંદર.
જાઓ, આવી
ડોક્ટરે કીધું કે કિડની કિડની ખલાસ થઈ ગઈ હોય અને કિડનીનું દુઃખ છે, તમે જવા ભાઈ તમારું પતી ગયું અને કિડની તકલીફ હોય, હું કહું છું.
હા, હા, પાણી ભરે એક જ જણ
આમાં
હા,
અને ડોક્ટરે કીધું કે લેવર બગડે છે, હવે અમારા હાથમાં નહીં.
મામા આમાં
આવું કોઈ આવ્યું છે ભાઈ?
છે કોઈ લેવર વાળું છે કોઈ?
હા મારી છે છે
આવો તો તમે બેજો ભાઈ, બીજા બેજો.
શા માટે આયા દીકરા?
તમારો નંબર લેવો હોય એમ કહું એમ કરવું. બોલો, શું થયું?
બોલો ભાઈ.
કિડનીમાં પાણી ભરાઈને બગાડ થઈ ગયો એમ કે ડોક્ટર, ઓપરેશન કરાવવું પડે એમ કે ડોક્ટર, પણ કોઈ રસ્તો મળતો નથી. મારી પાણી ભરાઈ ગયું અને બગાડ થઈ ગયો.
કિડનીમાં
મારી ડોક્ટર એવું કીધું કે ઓપરેશન પર આવી ગયું છે, પણ ઓપરેશનની કોઈ વ્યવસ્થા થતી નથી.
મેં એ જ કીધું ને તમને
હા મારી, સાચી વાત.
હા મારી
કે કિડનીની તકલીફ ડોક્ટર છૂટી ગયા, ડોક્ટર કહેતા નહીં કે હવે અમારા અમારાથી નહીં થાય.
આમાં હા મારી,
હા
ક્યાંથી આયા છો?
ક્યાંથી આયા?
ડેડિયા.
ડેડિયા.
પહેલી વાર આયા છો ભાઈ?
પહેલી વાર મારી.
પટેલ કે જો તમે પહેલી વાર આયા છો અને મારા સાનિધ્યથી આયા, તમને કોકને કીધું ને તમે આયા છો,
આમાં
હા
આમાં સાચું.
સાચું ને? કેટલા સમય તકલીફ છે?
કેટલા મહિના તકલીફ? બે મહિનાની તકલીફ છે. બે મહિના.
બે મહિનાથી.
આમાં
જો બે મહિનાથી તકલીફ હોય, આજ રવિવારનો દાડો હ પટેલ, હું કહું છું આજથી નવ દાડા થાય, આજથી નવ દાડા થાય ને તકલીફ મૂળમાંથી નીકળી જાય.
આમાં આમાડી માં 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 માં
હા
ડોક્ટર એવું કેવું જોઈએ કે દુઃખ કઈ જોઈએ ખબર પડતી નહીં અને
ખરું માં,
માં
ડોક્ટરના રિપોર્ટ નહીં લાવવા જોઈએ.
સાચું મારી.
આવું મારું મેલડી માતાનું કેવું છે.
આમાં
પણ હું દરેકને એક જ વાત કહું છું કે હારું થાય ને હારું લાગે તો જ આવવાનું, બાકી ખોટા ભાડા બગાડવાની જરૂર નથી.
માં નથી. ખરું મારી.
પણ હું જે ગુનાનું સમાધાન બતાવું, જે કઈ અગરબત્તી કરવા બતાવું, જે કઈ ન્યાય બતાવું, એ ન્યાય કરવાની જવાબદારી તમારી રહેશે.
આમાં
બે વાર ઘર બદલ્યા, જૂના ઘરમાંથી નવા ઘર કર્યા, પૈસો એ ઘરમાં ટકતો નહીં, બહાર લાવવાનું ત્યારે જતા રહે છે. કમોણી કરી કરીને થાકે, પણ દવાખાનામાં પૈસા વાપરી વાપરીને થાકી ગયા. પટેલ, આ તકલીફ તો બે મહિનાની થાય, પણ બે મહિના પહેલા ચાલુ ચાલુ જ હતું બધું દવાખાના.
આમાં આમાં સાચું.
સાચું ખોટું પટેલ? કા બે વાર ઘરમાંથી સાપ કોને માર્યા ભાઈ?
જે હકીકત હા હા કહી દેજો. મારા વાળી સ્વીકાર લીધું.
અને આ ગુનો તમારો જૂના ઘરમાંથી નવા ઘર બનાયા કે ના બનાયા? હે? તમારી જગ્યા બે વાર ઘરની બદલાઈ કે ના બદલાઈ?
એટલે એ ખરી રે વાત. નહીં એવું દાદા વખતમાં તો બદલાય, દાદા વખતના બીજા બદલાયા હતા તમારે એમાં જુદા પડ્યા.
તમારા દાદા વખતની તો બદલાઈ કે ગોડા?
હા મારે, હા મારે
તમારા પેલા ઘર વગડામાં હતા, કુવાવાળી જગ્યા પર. વગડામાં તમારા ઘર હતા, કુવાવાળી જગ્યા પર.
યાદ ખરું તમને?
માલિપા તમારો નડિયો વાળો ઘર હતા અને હાલ એ નડિયો વાળા ઘર, પણ જગ્યા તમારી બીજી કહેવાય, જગ્યા બીજી કહેવાય.
હા મારે
એક બે ત્રણ ચાર મહિનો પરિવાર લાગે, ચાર મહિના ચાર દાદાનો પરિવાર એક ઘર નખો થઈ ગયું, એક નિર્વંશ એટલે વસ્તાર વગરનું.
એવું કદાચ તમારી છોરી એકલી જાતે હા માળી, આમાં ખરું માળી.
હે? અને તમે દુખી છો દીકરા, ઓમે દુખી ને ઓમે દુખી, ભગવાને બધી બાજુનું દુઃખ મેલ્યું છે. પણ જો તમે મારા પાડે દોડી દોડીને આયા હશો, કોકને કીધું વિશ્વાસ રાખીને તમે આયા હશો પટેલ, હું કહું છું તમારી ચાર ઘરોની લાઈન પડે ને બે ઘર બે ઘર છૂટા પડે એમ કરીને છ ઘરોની લાઈન પડે.
આમાં આમાં
સાચું ખોટું? તારા ઘરની આગળ ઢાર પડે, ઢારોમાં આગળ લેબડો પડે, લેબડાની જમણી સાઈડ લાઈટનો થોડો આગળ પાણીનો પંપ પડાવું, મારું મેલડી માતાનું કેવું છે. પાછળ ખુલ્લી જગ્યા પડે પટેલ, અને તારા નેવે હું માતા ઉમરી મહાકાળી માની ભક્તિ કોણ કરે છે ભાઈ?
આમાં મહાકાળી માતા જાતે કરે વાળી.
કુળદેવી મોનો છો, દીવા અગરબત્તી કરો છો?
આમાં
જો આ પાવાવાળી પાવાવાળી કાઢીને ઘડી બે ઘડી હું માતા મળી છું અને તમારા વતી મેં માતાએ સ્મરણ કર્યું હશે કે તમારી વસ્તી આટલી દુખી કેમ?
મા મા
તો તમારી માતાએ એવું કીધું કે ગુના કરવા અમના વડીલોએ કઈ બાકી રાખ્યું નથી.
આમાં ખરું માં.
ભાઈ પટેલ, હું કહું છું ભૂલો કરવામાં કઈ બાકી રાખ્યું નથી પટેલ.
આમાં
તો આ ભક્તિનો પંથ તો અવળા દુઃખના દાડામાં પકડ્યા છે.
આમાં માં
પેલા ખાધું પીધું ને બધું મોજ મસ્તી કરી બધા વડીલો છે, તમે તમે જ કર્યું.
સાચી વાત માં, ખરું.
એટલે જેના ઘરમાં આવું હશે, જેના ઘરમાં ખાવું પીવું મોજ મસ્તી હશે, જેના ઘરમાં માંસ મદિરા વપરાતું હશે, અને તેના ઘરમાં ભયાનક ભયાનક બીમારીઓ આવશે. અને હું દરેકને કહું છું કે ભગવાને મારા પરમાત્માએ મારા રોમે તમને આવો મનુષ્ય અવતાર આલ્યો હોય તો તમને ખાવાની વિભિન્ન વિભિન્ન પ્રવૃત્તિઓ આપી છે.
સાચી વાત, સાચી વાત માં,
અનેક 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 ભોજનનો લાભ તમે જાતે લઈ શકો છો, પણ કોઈ એવું ખોટું વસ્તુ ના ખાવ જે ના અખાદ્ય વસ્તુ એ ખાવા લાયક ના હોય.
ખરું માં.
તું ઘેર જા, અહીંથી ઘેર જા, તળિયાના મહારાજ તું નિવેદ ચાલુ કર. ઘરની બહાર બે અગરબત્તી ઝોપડી માતાની બે અગરબત્તી મેલડીની ચાલુ કર. હું કહું છું પણ દુઃખ મટી જાય હારા રિપોર્ટ આવે તો હું કહું એ કરવા તૈયાર રહીશ.
માં તૈયાર ભાઈ.
આજથી નવ દાડા થાય, નવ દાડા જેમ પગમાં વટો વાગ્યો હોય ને પાક અને કેમ ના એની પાકણ હું દબાઈ એટલા નીકળી જાય, એમ આજથી નવ દાડા થાય એમ તારું દુઃખ દબાઈ ના કર લાવતું જગતમાં દેહમાં ઉગતા પ્રભાતની મેલડી માતા મટી જશે.
ખરું માં.
રાત્રે આટલું દેવનું ચાલુ કરો, રોજ સવારે ઉઠો અને ચકલો ચણ નાખો અને તમારાથી થાય એટલું કર્મ રોજ સવારે ઉઠીને ચાલુ કરો. નવ દાડા મટવાની જવાબદારી મારી. થાય દવા દુઆ કરજો, પણ નવા હૃદયથી મનતા રાખીને જો પટેલ આટલું દેવનું ચાલુ કરો, હવે સારું થશે.
આમાં
આવું મારું મેલડી માતાનું કહેવું છે. રામ.
એ માનતા એટલે એ મારી બેટી અને આટલું લખેલું એ રસ્તો કરવાની જવાબદારી તમારી. માનો બોલેલો તો એક એક સેકન્ડ બી આગા પાછું નથી થતું, બરાબર? કરવાની જવાબદારી તમારી.
પ્રસાદ તૈયાર.
લાવે કોણ લેવા ગયું? લાવો.
ફરી એવી જ બીમારી હોય, કિડનીની બીમારી,
કોણ કિડની વાળું કોણ છે બીજું? આ ભાઈ જ છે.
પ્રથમવાર આવ્યો દીકરા તો આટલી ઉંમરમાં શું થયું દીકરા?
પહેલી વાર જ.
ચાલુ.
ડાયાલિસિસ ચાલુ. કેટલા સમય તકલીફ છે?
દોઢ વર્ષથી, દોઢ વર્ષ.
દોઢ વર્ષથી. આજ પહેલી વાર આયા છો,
પહેલી વાર જ.
કઈથી આયા?
મટી જશે. મારી વાત સાંભળવા દે પેલા ગઈ તું પટેલ, આઈ જો મારા હમ હું માતા મટાડ દે એટલો વિશ્વાસ તમને.
હા માડી, માડી,
હે મારું કીધેલું હો પટેલ, તો તમને તમારા જીવ કરતા પણ વધારે મારા પર વિશ્વાસ હોય તો તમારો જીલો જીવ મારા રોમના દરબારમાંથી જૂતવી લાવવાની મારી તાકાત છે.
હા માડી, માં માં ખરું માં, સાચું
પણ તમારો વિશ્વાસ, તમારો ભરોસો હોવો જોઈએ ભાઈ.
માં.
હું કહું છું, કેટલા વર્ષથી કીધું?
આમાં
દોઢ વર્ષથી.
દોઢ વર્ષથી.
દોઢ વર્ષ.
તો દોઢ વર્ષથી દીકરા દીકરાને દવાખાનામાં લઈ જઈ લઈ જઈને થાક્યા છો, ડાયાલિસિસ કરવું પડે છે, ડોક્ટરોએ કર્યા ને ભુવાએ કર્યા,
આમાં હા માડી, બધું
ગેસ આવે.
કશું બાકી રાખ્યું નહીં પટેલ, કશું બાકી રાખ્યું નથી.
બધું કર્યું મારી. આમાં આમાં આમાં
શરીરમાં ખેંચ આવે છે, શરીરની પીડા થાય છે, દુઃખ સહન થતું નથી પટેલ.
આમાં
પણ જો તારું ગોમ કયું ભાઈ?
કયું ગામ તમારું?
સરસવા પચીસ મોરાનગર.
સરસવા મોરા.
અહીંયા પહેલી વાર આયા છો,
પહેલી વાર, પહેલી વાર.
પહેલી વાર.
મટાડી દેવું છે ને પટેલ?
હા.
માં
મટી જાય તો તમારી આગળ મારા કોઈ મૂલ નથી.
માં
હાલાય તો રોમનું ન વાલજો, બે હાથે નમી જતો, હું મેલડી આનંદ આશીર્વાદ આલ દઈશ.
ખરું માં.
પણ જો દોઢ વર્ષથી આ બીમારી આ બીમારી સહન કરી રહ્યા હોય અને દુઃખમાં તમે દુઃખી થયા હોય તો હું મેલડી માતા આટલું કહું છું કે દોઢ વર્ષથી દુઃખ હોય, આજથી દસ ના હાથ દાડા કેટલા થાય ભાઈ?
આમાં આમાં માં સત્તર
દસ ના હાથ દાડા કેટલા થાય?
સત્તર.
સત્તર દાડા થાય.
આમાં માં
અને સત્તર દાડામાં તારા દીકરાને ધીરે ધીરે સારું થવા મળે, બીમારી દૂર થવા મળે.
આમાં આમાડી
તો હું બતાવું, વ્યવહાર કરવા માટે તૈયાર રહેશો?
બરાબર. આમાડી એમ
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, નવ ઘરનું કુટુંબ થાય તમારું.
બરાબર, બોલતું બોલ બરાબર માં.
તમારા ત્રણ દાદાનો પરિવાર, ત્રણ દાદાના પરિવારમાં નવ ઘરની વસ્તી થાય. નવ ઘરની વસ્તી કાળકા માતા કોણ પૂજે છે ભાઈ? કુળદેવી મોનો છો, દીવા અગરબત્તી કરો છો મહાકાળી માતાની?
હા આમાં
પટેલ, હું કહું છું, તારા તારા ઘરમાં જો દુઃખ હોય, તારા ઘરમાં ભયંકર થી ભયંકર જો દોઢ વર્ષથી દુઃખી થાય કે થાક્યા હોય અને જો મારા પારે આયા હોય, મને મેલડીના વિશ્વાસે તમે આયા હોય, તો મારો ડોક્ટર તું બનજે.
આમાં આમાં ખરું માં. આમાડી
નોંધારણો આધાર શું?
ખરું ખરું મારી.
એને દવાખાનામાં જવું પડે તો પૈસાની ખોર કરવી પડે છે, પૈસાની વ્યવસ્થા નહીં થતી.
તકલીફ પડે માં.
સાચું ખોટું? પૈસાની વ્યવસ્થા થતી નથી.
આમાં આમાડી
આજ તમે નોંધારા છો, આગળ પૈસા આગળ પાછળ કોઈનો સપોર્ટ નહીં, આગળ પાછળ કોઈનો સાથ નથી.
માં માં
બોલશો તો જ મજા આવશે. અને હું કહું એ જ બોલો, જો ખોટું હોય તો ના કે જગમાં ખાતા માં ખોટું છે.
ખરું માં.
પણ જગમાં જે નોંધારો હોય એની આધાર શું? જો તમારો આધાર બની હું માતા બેઠી હશું અને તમે મારા આશરે આયા હશો પટેલ.
વળી
પણ જો દોઢ વર્ષથી દુઃખ હશે અને દોઢ વર્ષમાં તમે ફરી ફરી દેશ દુનિયામાં થાક્યા હશો, પણ આજથી સત્તર દાડા થાય અને સત્તર દાડામાં તારી બીમારી મટાડી અને એકત્રીસમાં દાડા તારો રિપોર્ટ નીલ લાવી આલીશ.
આમાં માં
આવું મારું મેલડી માતાનું.
ખરું માં.
પણ તારા ઘરમાં દુઃખ હોય તો એક તમારા હિયારી ઓટલી પૂજાતી, ઓટલી પૂજાતી, ઓટલી
પૂછતા
આગળ ગેડિયા પૂછતા પણ આજ કશું કરતા નથી.
આમાં
ગેડિયા તો મેલું રેલું બધું વાપરતા અને બધું કરતા, ઝોપાય પૂછતા પણ આજ કશું કરતા નથી.
હા
પણ એ ઓટલી પૂજાવાળી શિકોતર માતા, એ પોટલી પૂજાવાળી મેલડી તમારા નેવે તમારા કુટુંબ ભાઈએ ભાઈએ ભાગલા કરી દીધા, જુદા પાડી દીધા, ભાઈઓમાં વિરોધ થઈ ગયા, ઝઘડા થઈ ગયા, સાચું ખોટું, કોઈના મનમેળ નથી રહ્યા.
હા હા આજુબા ખરું મારી
પણ સારું કરવું હોય તો ખાલી મેલડી શિકોતરની અગરબત્તી ચાર ઘરની બહાર ચાલુ કરજે. આ શ્રીફળ કોના નોમનું લાયેલા ઘેર?
શ્રીફળ મેલેલું છે કોઈનું લાયેલા?
હે, કોનું લાયેલા?
ભગવાન મેલેલું છે. બાધા આવે મારી.
બાધા લાયેલા?
આમાં
કેટલા સમયથી?
કેટલા સમય લાયેલા શ્રીફળ? તોય કેટલો એક બે વર્ષ
જ્યોથી લાયા તોથી પાછું મિલી આવો. આ તમારી ઘરની મહાકાળી માતાને ગમતું નથી. સારું કરવું હોય અને સુખી થવું હોય તો જ્યોતિ શ્રીફળ લાયો તો શ્રીફળ પાછું મિલી આવો.
માં
અને હું બતાવું, વ્યવહાર ચાલુ કરો, સારું કરવું હોય તો. પટેલ ચોકીઓએ મારી, મુસલમાને લાયન, બાવાએ લાયન, બધું કરાયું, કશું બાકી રાખ્યું નહીં.
આમાં લાયા લાયા મારે લાયા.
જેને જેને બતાવ્યું ફલાણી જગ્યા હારી તો ઈ જીને આયા છો. તમને કોકને આજ બતાવ્યું કે આગરવાડા હારું તો આગરવાડા આયા છો.
સાચી વાત માં.
પણ આ તમારું સ્ટેશન લાસ્ટ અને છેલ્લું હશે, આવું મારું મેલડી માતાનું કહું.
ખરું ખરું મારી. આમાં આમાં
પટેલ, હું કહું છું કે તમારા માટે કિનારે બેઠી છું અને કિનારે ગાડીને તમને ના લાવું અને મતલબ તમારી નાવડીઓ હાલક ડોલક થતી હોય અને ડૂબવાની તૈયારી હોય ને ડૂબતી નાવડીઓ તારવા ના આવું તો દેહમાં મારી ઉગતા પ્રભાતની મેલડીનું વેણ લાગે આવું મારું
આમાં સાચી વાત. સાચી માં. ખરું સાચી વાત માં.
ઘેર જઈને તળિયાના મહારાજનું વેટ ચાલુ કરો. તમારા ઘરમાં ઘણી વાર હાફ નીકળી છે અને ત્રણ વાર હાફ મારી નાખ્યા, બે વાર તમે માર્યા અને એક વાર કોઈ બારખીની મોણહે માર્યો.
આમાં માર્યા ત્રણ વાર
આવું મારું મેલડી માતાનું.
માર્યા મારી.
આ ગુના તમારા તારી જગ્યા રાફડાવાળી છે, નાગની જગ્યા છે, રાફડા ઉધેવના. પણ એ જગ્યા પર ખાલી આ ચાર અગરબત્તી વિછાણી મેલડી શિકોતરની અને તળિયાના મહારાજનું નિવેશ, પેલું શ્રીફળ જોથી લાવ્યો હોય પાછું મૂકી આવવું પડે.
વાંધો
અન તળિયાના મહારાજનું નિવેશ તમારે અરજી કરવાની હૃદયથી એક મોનતા લેલો, હારું મારો ભગવાન કરી આલીશ, હું મેલડી માતા કરી આલીશ. લાવો બોટલ લાવો.
માં બોટલ ઉપર મિલતા ભાઈ. હાલ
તારું શું નામ છે?
નામ ભાઈ કમલેશ.
મટાડવું છે ને? મટાડ દઈશ તો હું બતાવીશ, વ્યવહાર કરીશ ને. હોટલ પીઝા દુઃખ મટી જશે.
માનતા લઈ લો ભાઈ.
શ્રદ્ધા હશે તો, વિશ્વાસ હશે તો.
હા મારી
હો જાઓ, મારા આશીર્વાદ.
માનતા લઈ લો ભાઈ બેન. બીજું બોટલ ખોલી લેતા જો.
પ્રસાદ લાવો દીકરા.
પ્રસાદ આવી જાઓ, પ્રસાદ વાળા ઉપર આવી જાઓ.
થઈ જાય.
માનતા લેવાનું તમારા મંદિરમાં જાઓ.
શું બીજું માઇક લાયા નથી?
નથી મારી આવે નહીં.
અને આશીર્વાદ દરેક રામ
માં રામ
રામ.
રામ.
ક્યાંથી આવ્યા?
લડાણા.
મહાપ્રસાદ
આમાં
સ્વચ્છાથી કર્યો, કેમ કર્યો?
ઈચ્છા થઈ જાય, ઈચ્છા થઈ ગઈ કે
ભાવથી. ભલે કોઈને ખવડાયેલું કદી એડે જાતું આવું મારું મેલડી માતાનું
ભાવથી મારી, ભાવ ભાવ નથી. હા મારી, આવો.
તમારા કુળનો દિવસ થાય, તમારી અહીંયા રમવા નાખવા મારા બોટલ લાવો.
માં બોટલ બોટલો બધી ઉપર આ લાવો, લાવો.
ગમે ત્યારે અહીંયા આવી માનતા પૂરી થઈ જશે મારી.
હા મારી,
રામ. કેટલા સમયથી આવો છો મારી પાસે?
છ સાત મહિના આવા મારી. અરે માં,
શું અનુભવ થયો અહીંયા આવ્યા પછી? અવાજથી પણ જોરથી, માયક નથી આજે.
પછી બહુ સારું થઈ ગયું માતાજી.
શું સારું થયું?
ઘરમાં બધી સુખ શાંતિ બધી રીતે સારું,
જે તકલીફ હતી, જે વિપત્તિ હતી, જે માર્ગદર્શન આપ્યું એ માર્ગદર્શી રસ્તા પર હેડવાથી ઘરમાં બધી રીતે સારું થઈ ગયું.
બધી રીતે સારું.
ભલે મારા આશીર્વાદ અમારા કુળનો દી, અમારા એકવાડા કરે, અમારા મેલડી.
લઈ લો એ ભલે.
હવે મહાપ્રસાદીનો સમય થયો બેટા.
હા મારી, હા માં,
હો ભાઈ, તો મહાપ્રસાદી ગ્રહણ કરી લેવી. દરેકે મહાપ્રસાદીનો બગાડ કરવો નહીં. અહીંયા દરેક માટે દરેક વસ્તુ ફ્રી છે દીકરા.
હા માં,
અહીંયા કોઈ બી જાતની મોંઘણી કરવામાં આવતી નથી, અથવા પ્રસાદી ભંડારો થતો હોય એ ભંડારાની પણ કોઈ મોંઘણી કરવામાં આવતી. પ્રસાદી શાંતિપૂર્વક ગ્રહણ કરી લેવી બટે, અને પછી પ્રસાદી લીધા પછી ભાઈ રામ.
હા માં, રામ.